આમ તો સવાલ એક એ પણ ઉભો થાય છે કે શું ખરેખર દેવાત ખબરને વિવાદમાં રહેવું ગમે છે કે પછી વિવાદ દેવાત ખબર સુધી પહોંચી જાય છે વિગતે ચર્ચા કરવામાં આવે તો ખાસ કરીને લોક સાહિત્યકાર દેવાત ખબરને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે વાસ્તવમાં દેવાત ખબરની ફરી એક વખત અટકાયત કરવામાં આવી છે ગઈકાલે જામીન પર છૂટેલા દેવાત ખબર સહિત સાત આરોપીઓને આજે પોલીસે ફરી એક વખત પકડ્યા છે મળતી માહિતી મુજબ જે પ્રમાણે 151 એકાવન જે કલમ છે એના

મેં જ્યારે વરિષ્ઠ પત્રકાર જગદીશસર મહેતા સાથે વાતચીત કરી હતી એ સમયે તેમનું શું માનવું છે સૌથી પહેલા તો એ સાંભળીએ અત્યારે મારી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ સર મહેતા જોડાયા છે સર સૌથી પહેલા તો ગઈકાલે રાત્રે જે મોડી રાત્રે દેવાત ખબરને લઈને અપડેટ સામે આવી હતી કે તેમના જામીન મંજૂર થઈ ગયા છે તમે આ સમગ્ર વિષયને કેવી રીતે જુઓ છો

એટલે એના આધારે કંઈક એને જામીન બામીન મળ્યા છે કોઈ એક કલમ હતી જેના આધારે રાતના મોડી રાત સુધી ચર્ચા ચાલી હતી પોલીસે જે ખંડણી કે જે લૂંટફાટ વગેરે જે કલમ લગાડી હતી એમાં મોડી રાત રાતના દસ અગિયાર વાગ્યા સુધી બધું ચાલ્યું કાનૂની પહેલું પરંતુ અંતે ભાઈ જામીન મળી ગયા એવું આપણે જાણી જાણ્યું છે તો જામીન મળી ગયા એ તો અલ્પ છે પણ હવે જે આખે આખો કેસ જે છે કેસ માંથી આ બધું ડકો પૂરો થાય કોઈ ડાયા માણસ વચ્ચે રહી ને તો બંને પક્ષકારો જે છે પોત પોતાના કામે ચડે ને જનતા ની પાસે બીજો મુદ્દો આવે જી તમે આની પહેલા પણ કીધું હતું કે હવે ક્યાંક આ કેસની અંદર સમાધાન થઈ શકે છે એવી શક્યતાઓ છે પણ ઘણી બધી વખત એવું પણ થતું હોય છે કે જૂની અદાવતને કારણે જે થયું હોય છે હંમેશા ચાલતું જ રહેતું હોય છે તો શું આ વિવાદ હજી પણ આગળ વધી શકે છે ખરો કારણ કે દેવાયત ખબર હંમેશા કહેતા હોય છે કે મોરે મોરો કરી દેવાનો છે અને હવે અંતે પાછા જામીન મળી ગયા છે એટલે કોઈક નવા જૂની થઈ શકે ખરી ના ના પણ આપણે એવી આશા રાખવા એવું ન રાખીએ કે સમાધાન થઈ જાય બરાબર નવા જૂની થાય આ સોશિયલ મીડિયા નામની જે મંથરા છે ને મંથરા બિલકુલ ઈ કોઈને શાંતિથી રેવા દેતી નથી બિલ અત્યારે આ મોરે લોકો એમાં કોઈ હિતેચું ના હોય બસ એ પણ એવું ઈચ્છતા હોય કે મોરે મોરો ટકરાય કારણ શું છે ભોગવવાનું તો જે છે એ પક્ષકારો ને છે ભોગવવાનું છે એ કોઈ પંપ જે પંપ મારનારા છે એને ભોગવવાનું છે નહીં જેમ કે અત્યારે ભાઈ ને જામીન લેવા પડ્યા તો મિત્રો કે કોઈ સમર્થક કે કોઈ પંપ મારનારા કોઈ આવ્યા નહીં પછી ન જામીન આપવામાં આવ્યા ન કોઈએ કીધું હું વકીલ ની વ્યવસ્થા કરી રાખીશ ન કોઈએ કીધું તમને જેલ થાય તો અમે લોકો જેલ ભરો આંદોલન કરશું કોઈ કઈ હોતું નથી દેવાયત ખબર સોશિયલ મીડિયા નું એક કવચ મળે ઈ કવચ એવું હોય કે સોશિયલ મીડિયામાં એના વિશે એલ ફેલ ગમે તે બોલાતું હોય એનાથી ભાઈ દેવાયત ખબર ને જરા અલિપ્ત રાખે અને ખાલી એટલું કે કે ભાઈ આવો આવા બધા વિડીયો બહાર પડ્યા છે કે લોકો તમને ખરાબ બોલે છે કે જે કોઈ ના શત્રુ હોય કે હિત શત્રુ હોય કે ગમે તે હોય પરંતુ એને કરવાની જરૂરી છે આવરણ એટલે કવચ એટલે કે સાયબર સેલ જે હોય છે પોલીસનો એમાં સીધે સીધી ફરિયાદ નોંધાવી દેવાની કે ભાઈ આ પ્રકારે ઉશ્કેરણી જનક કાર્યક્રમ આ લોકો કરી રહ્યા છે બોલી રહ્યા છે હવે તમે એની સામે એક્શન લ્યો અન્યથા અમારે પછી પાછું ક્યાંક ડકો થાય ને અમારો વાંક આવે એવું ન બને આવું સાયબર સેલ માં એક જો દેવાયત ખબર મિત્રો સમર્થકો જે હોય તે ચાહકો એ જો ફરિયાદ કરી રાખે તો કમસે કમ છે ને આ મોરે મોરો વ્યક્તિગત રીતે ભટકાવાનું થાય ઓછું થાય ને કાયદો કાયદા નું કામ કરે જી બિલકુલ સર અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર નમસ્કાર

સમાધાન કરવામાં આવશે કે પછી ક્યાંક ને ક્યાંક કોઈક નવું એવા ખુલાસા થશે પોલીસ તપાસમાં શું બહાર આવશે એ પણ હવે જોવાનું રહેશે દબાત ખબરનું નિવેદન શું આવે છે એ પણ હવે ક્યાંક આગામી સમયમાં જોવાનું રહેશે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર